ચેતનભાઈ, ફાઇલ તૈયાર થઈ ગઈ છે. તમે છે ને મમ્મી પાસે આ તમારી ફાઇલમાં સાઈન કરાવી લેજો અને હું આમાં કરાવી લઉં છું. બધું કમ્પ્લીટ જ છે, બધું ઓકે છે, ડન છે, કંઈ જોવાની જરૂર નથી તમારે.
બધું ઓકે છે ને ભાભી? સાઈન ક્યાં ક્યાં કરાવું છું?
જો એક અહીંયા મેં છે ને ચોકડી મરાવી છે, આ ત્યાં છે, એક અહીંયા છે અને એક અહીંયા છે.
હા,
આ ત્રણ જગ્યાએ તમારે સાઈન કરાવવાની છે ખાલી.
ઓકે, વાંધો નહીં, સાઈન મમ્મી પાસે કરાવી લઉં છું, બરાબર?
બાકી બધું જી મારું બધું પરફેક્ટ છે.
આ તમારું બધું ઓકે છે?
જે જોઈએ છે ને આપણે એ બધું
વાંધો નહીં, ઓકે.
સારું. હું હવે જાઉં છું પછી મમ્મી પાસે.
હા ભાભી. મમ્મી, પેલી ફાઇલ આવી ગઈ છે, તમારે ખાલી સાઈન કરવાની છે.
હા, હમ હમ હા, લાવો.
તમે સાઈન કરી આપો.
હા
અહીંયા
હા
એક બીજી છે, એક આ પેજમાં કોનામાં નીચે. ઓકે, જો હવે તમે બેફિકર રહ્યો, કોઈ ટેન્શન લેતા નહીં. પણ મારે પેલો રસ્તો એ અપનાવવાનો છે કે નિકિતાના ઘરમાંથી કેમ જવા દે.
હા
જે નિકિતાના મમ્મી કામ પૂરું થશે ને સીધા હું અંકિતાને મેરેજ કરી લઈશ.
હા, જેમ બને એમ ઈ કામ જલ્દી કરજે હો.
તમે જરાય ટેન્શન લ્યો માં, મેં તમને વાયદો કર્યો છે ને, વાયદો હું નિભાવીશ, બરાબર?
હા હા, બસ.
હું મારું કામ પતાવું, મારા વકીલ પાસે બે સહી સિક્કા કરવા બાકી છે. જી હો.
હા હા હા, જઈ આવો. આવો આવો ભાઈ, બોલો.
હા મમ્મી, આ કાગળિયા બધા તૈયાર છે, તમારે સાઈન કરવાની છે.
હમ હમ હા, ચાલો કરી દો.
ખબર છે ને શેના કાગળિયા છે?
હા હા હા, મને ખબર.
વાંચી તો લ્યો.
વાંચવાનું તમે બધા કરો એ બધું સારું જ હોય, એમાં મને વિશ્વાસ જ હોય. મારા છોકરાઓ ઉપર મને વિશ્વાસ હોય. મારા છોકરાઓ મારું ખોટું કરે કોઈ દિવસ?
કોઈ દિવસ આ લ્યો, લ્યો.
તો પછી.
હું તમને છે ને જ્યાં જ્યાં કહેતી જાઉં ને, આ ફાઇલ તમે ઊંધી કરી નાખી.
હા,
અહીંયા કરી દો એક.
હા, હવે ક્યાંય કરવાની છે સાઈન?
ના, બસ આ ત્રણ કાગળમાં જ હતી.
હમ, બરાબર ને? બસ રાજી
અરે બહુ જ રાજી.
એમ ને?
તમે તો મારા પ્યારા પ્યારા મમ્મી છો.
એમ ને?
તમારા જેવી તો માં ક્યાંય થાય નહીં દુનિયામાં. મારી સગીમાં હોત ને તોય કદાચ એને આટલું ન રાખ્યું હોત જેટલું તમે રાખ્યું છે મમ્મી.
સવાલ જ. જુઓ, મેં મારી વાત તને કીધી હતી, બધી પૂરી થઈ ગઈ. મેં તને કીધું હતું કે હું સાઈન કરી દઈશ, એટલે મેં સાઈન કરી દીધી પ્રોપર્ટીમાં, બરાબર છે? હવે તારે તારા બોલેલા શબ્દો યાદ રાખવાના અને તારી બેનના મેરેજ મારા દીકરા સાથે કરી દેવાના.
હા મમ્મી, આ એના માટે તો હતું બધુંય.
હમ,
અરે તમે મને જો આટલું બધું આપ્યું હોય તો મને મારી બેન દેવામાં શું વાંધો?
હા, એમ યાદ તો છે ને
તો હોય જ ને.
ભાઈ? યાદ કરાવવું પડે બાપા બધું,
ના ના, મને બધું યાદ છે, તમે જરાય ચિંતા ન કરો.
એમ ને? હા
બસ હવે થોડાક દિવસ જવા દ્યો એટલે બધું સરખું થઈ જશે.
હા હા, ઓલી જાય પછી.
હા, હવે એનું કંઈક કરો, આ તો થઈ ગયું.
હા, નિકિતાનું ઈ થઈ જશે, ચેતને કહી દીધું મને એનો.
કહી દીધું.
હા, એનો રસ્તો થઈ જશે, બરાબર?
હા સારું, હવે હું આ કાગળ છે ને બધાય જમા કરાવતી આવું, દેવાના છે વકીલને પાછા, તો હું દેતી આવું.
હા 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 હા, દેતી આવું. ચાલો, સાઈન કરવાની વાત તો હવે પૂરી થઈ ગઈ બે છોકરાઓની. હવે ક્યારે આ નિકિતા જાય અને ક્યારે મારા ઘરમાં નવી વહુ આવે?
શું થયું મમ્મી? ચા સારી બની છે ને?
શું ધૂળ હારી થઈ છે? મીઠી મધ જેવી ચા કરી નાખી. આ ડાયાબિટીસ નહીં હોય ને તોય આ મને ડાયાબિટીસ કરી નાખશે આવી મીઠી મીઠી ચા પાઈને.
મમ્મી, તમે રોજ આટલી જ મીઠી ચા પીવો છો.
ના હો, જરાય નહીં, આટલી મીઠી પીતી જ નથી હું કોઈ દી ચા.
રોજે હું જ બનાવું છું, મને ના ખબર હોય?
મગજ નહીં હોય ઠેકાણે.
આ તમારી ચા છે ને હવે તમારા ઘરે જઈને પીજો.
એટલે ભાભી, આ મમ્મીનું તો ઘર છે, આવા શબ્દ કાં બોલો છો કે તમારા ઘરે જઈને પીજો?
એટલે
મમ્મીનું ઘર છે નહીં, મમ્મીનું ઘર હતું.
એટલે તું આ કહેવા શું માંગે છે?
હું એ કહેવા માંગુ છું કે હવે આ ઘર અને આ બધી મિલકત મારા અને અંકિતાના નામે થઈ ગઈ છે.
અરે પણ મેં તો તને તારા ભાગનો હિસ્સો જ આપ્યો છે.
અને એક મિનિટ, આ તમારા નામે ને અંકિતાના નામે ક્યારે થઈ?
એ તું ચિંતા ના કર. અને તમે ખાલી મારો હિસ્સો નહીં, પણ આ આખી મિલકત મારા અને અંકિતાના નામે કરી છે.
ક્યારે?
ક્યારે એટલે આ રહ્યું, તમે જ સાઈન કરી છે ને. જો, આ તમારી સાઈન છે, આ તમારી સાઈન છે, છે આ તમારી સાઈન. અને આ રહ્યા ચેતનવાળી ફાઇલ, એમાં પણ જોઈ લ્યો, આ છે તમારી સાઈન.
ચેતનવાળી ફાઇલ?
હા, ચેતનવાળી ફાઇલ. અને જોવી હોય ને તો જોઈ લે.
ચેતનવાળી ફાઇલમાં ક્યારે સાઈન કરી?
એ તું ચેતનને પૂછી જો, મને નહીં.
એટલે તે આ ખોટું બોલીને ને બનાવટ કરીને મારી પાસે સાઈન કરાવી લીધી કાગળિયામાં?
એમાં શું, કેમ કે ઘી સીધી આંગળીથી નીકળે એમ નહોતું, એટલે આંગળી વાંકી કરવી પડી. કેમ કે તમે સીધી રીતે તો કાંઈ દેત નહીં.
અરે ચેતનના પપ્પા, રમેશ, ચેતન, બધા અહીંયા આવો.
મમ્મી, મમ્મી તમે શાંત થઈ જાઓ.
ના પણ આણે કેવું કર્યું તું જો તો ખરી.
તમે તમે શાંત થઈ જાઓ, આપણે બેસીને વાત કરીએ.
શું થયું?
મમ્મી તમે બેસી જાઓ.
મમ્મી બેસો. મમ્મી શું થયું છે? કેવી રાડો પાડો તમે?
મમ્મી, શું વાત છે? આમ આટલા પરેશાન કેમ થઈ ગયા છો?
હા,
અરે રમેશના પપ્પા, આ ભાવિકાએ મારી પાસે બનાવટ કરી અને સાઈન કરાવી લીધી મકાનના કાગળિયામાં અને બધી પ્રોપર્ટી એણે લઈ લીધી.
હું વાત કરસ મમ્મી તું?
હા વાત.
રમેશભાઈ, તમે જુઓ, એમાં બધી પ્રોપર્ટી ભાભીએ એના અને એની બેનના નામે કરાવી લીધી છે.
ભાવિતા, શું છે આ બધું?
દેખાય છે તે
હમ, એટલે તું કહેવા શું માંગે છે?
વાંચતા નથી આવડતું?
પ્રોપર્ટી તારા નામે તે કરાવી લીધી છે, પણ શું કામ?
મેં તમને કેટલી વાર સમજાવ્યા, કેટલી વાર કીધું, પણ તમે તમે કાંઈ ન માન્યા, એટલે પછી મારે મારી રીતના કરવું પડ્યું બધું.
પણ આમ છળ કપટ કરીને આ બધું કરવાનો શું મતલબ છે?
કેમ, મેં પ્રેમથી માંગ્યું હતું ને બધું તમારી પાસે, આપ્યું કાંઈ?
અરે ઠીક છે, તારા હિસ્સાની કે આપણા હિસ્સાની પ્રોપર્ટી તારા નામે કરાવી લીધી હોય તો બરાબર છે, પણ આ ચેતનના હિસ્સાની પ્રોપર્ટી પણ તારા નામે શું કામ?
કેમ?
વાહ ભાભી વાહ, મેં તો એક ભાભી તરીકે તમારા પર ભરોસો કર્યો. તમે જેવી ફાઇલ લઈને આપી મને એ સીધી મમ્મી પાસે સાઈન કરાવી, પણ મને ખબર નથી કે આમાં તમારા કાંડ હશે, આમાં પ્રોપર્ટી તમારા નામે હશે, મારા નામે નહીં હોય.
ભૂલ મારી નથી ચેતનભાઈ, ભૂલ તમારી છે.
હા સ્વીકારો, ભૂલ તો મારી છે કે મેં તમારા પર ભરોસો કર્યો ને.
તમે કાગળ વાંચ્યા નહીં, તમને બધું આવડતું હતું વાંચતા.
એક મિનિટ, એક મિનિટ, આ બધી શું વાત છે? અને તમે શેની આ બધી પ્રોપર્ટી કાગળની બધી વાતો કરો છો?
અને ચેતન,
પપ્પા, તમે છે ને માળા કરો છો ને એ બહુ સારું છે, એટલે તમે આમાં ન પડો એ વધારે સારું રહેશે.
એટલે તું કેવા શું માંગે છે મને?
જે કહેવા માંગતી હતી, જે કહી દીધું એ બધું હવે ભૂતકાળ થઈ ગયું. હવે જે છે એ તમારી સામે છે, એટલે હવે આ ઘર છોડીને તમારા લોકોએ જવાનું છે.
ભાવિતા, તું ભાનમાં તો છો કે નહીં?
પૂરેપૂરા ભાનમાં, પૂરેપૂરા ભાનમાં છું.
ઘર છોડીને જવાનું છે એટલે અમે બધા ક્યાં જશું?
એ તમારો પ્રશ્ન છે, મારો નહીં. અને મેં તમને બધાને ટાઈમ આપ્યો હતો અને બધાને કીધું તું,
શું કીધું તું ભાભી તમે બધાને?
મેં બધાને કીધું તું. અને સૌથી પહેલાં તો મેં રમેશને કીધું તું, આખા ઘરનો ભાર એના ઉપર છે. મારે શું આખી જિંદગી અહીંયા ભિખારીની જેમ રહેવાનું?
તમને કોણ ભિખારીની જેમ રાખે છે? તમને
તું તો બોલમાં, તારે કાંઈ બોલવાનું નથી થતું.
કેમ ન બોલું?
ના, હવે તારે કાંઈ બોલ.
તમે તમારા ભાગની પ્રોપર્ટી તમારા નામે કરી હોત ને તો વાંધો નહોતો. તમે અમારા ભાગની પ્રોપર્ટી તમારા નામે કરી લીધી કેમ? અને ઈએ
હા, ઘરમાં છે બેવકૂફ તો બનાવ્યા, એમાં શું નવીન કર્યું મેં? અને જો તારે જ એટલી ચિંતા હતી ને, એક મિનિટ રમેશ, તને એટલી ચિંતા હતી ને તો તારે આ વસ્તુ કરવાની જરૂર હતી.
મમ્મી,
પણ તું વાંજણી, તું વાંજણી કાંઈ કરી ન શકી, નો તું આ ઘરમાં કાંઈ દઈ શકી છોકરા કે કાંઈ, એટલે સંતાન તને થતા નહોતા.
હું તમારી જેમ
અને તારો ઘરવાળો અહીંયા શું કેવું મારે એને મફતના રોટલા તોડતો હતો.
ભાવિતા, મોઢું સંભાળીને વાત કર.
અને મારો
અને મમ્મી, આમાં તમારો પણ એટલો જ વાંક છે જેટલો ભાવિતાનો છે ને એટલો જ.
સાચી વાત છે બેટા.
તમે પણ વગર લાલચે આમાં સાઈન નો જ કરી હોય.
મોટા ભાઈ,
મને એણે એમ કીધું તું કે મને સાઈન કરી દ્યો કાગળિયામાં અને મારો મને હકીસો આપી દ્યો તો હું મારી બેનના લગ્ન ચેતનારે કરાવી દઈશ.
What?
એટલે ભાભી તમે મારું ઘર ભંગાવવા માંગતા હતા?
તો કોણ છે આ ઘરમાં?
આ વાતની સાંભળો તમે. મોટા ભાઈ, પપ્પા અને નિકિતા, આ વાતની તમને ત્રણની કોઈ જાણ જ નથી. હકીકતની વાત તો એવી છે કે જે દિવસે ભાભીના બેનને ઘરે આવીને રહ્યો છે ને, તે દિવસથી ભાભી અને એના બેન એટલે અંકિતા, એ બે કાંડ કરવાની શરૂઆત કરી. મમ્મીને અને મને ખોટા ફાંસલામાં ફસાવ્યો. મમ્મી પાસે ખોટા નાટક એવા કર્યા કે નિકિતા વાંજણી છે, તમારો વંશવેલો આગળ વધશે નહીં, ચેતન ખોટા ઘરમાં રોટલા તોડાય છે, આવું છે તેવું છે. જો તમે નિકિતા અને ચેતનના છૂટાછેડા કરાવી નાખો તો મારી બેનના લગ્ન હું ચેતન હારે કરાવી દઉં, પણ એના માટે તમારે મને પ્રોપર્ટી મારા ભાગની મને સાઈન તમારે કરી દેવી પડશે. મમ્મીની વાતમાં આવી ગયા, હું પણ ભાભીની વાતમાં આવી ગયો અને અંકિતાની વાતમાં આવી ગયો. એટલે મેં પણ મમ્મી સામે શરત મૂકી, જો મમ્મી તમારે મારા લગ્ન અંકિતા સાથે કરવા હોય તો પ્રોપર્ટી મારા ભાગની પ્રોપર્ટી મને આપી દો, મને સાઈન કરી દો, તો હું નિકિતાને લગ્ન છૂટાછેડા આપીશ અને અંકિતાને લગ્ન કરીશ.
હવે રમેશ, તમે જ કયો, આમાં મારે બેવકૂફ ગોતવા ક્યાં જવાના હતા? હતા જ બેવકૂફ ઘરમાં.
મને તો એ નથી સમજાતું કે આમાં કોને હું શું કહું, મમ્મીને, ચેતનને કે પછી તને? હમ ઘરના જ સાલા બધા દગાખોર છે.
અને નિકિતા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. મારે તારી સાથે આવું નહોતું કરવું જોઈતું બેટા.
હવે આ માફી બાફી છે ને તમે બહાર જઈને માંગજો, અહીંયા નહીં. અત્યારે જ આ ઘર ખાલી કરો ને અત્યારે જ રવાના થઈ જાવ અહીંથી બધા.
નિકિતા બેટા, ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે દીકરા. મારે તારી સાથે આવું નહોતું કરવું જોઈતું.
મમ્મી, તમે તો વડીલ છો, તમે ઘરનું સારું ઈચ્છવા માગતા હતા અને આ લોકોની લાલચમાં આવી અને તમે જોયા વગર ભરોસાથી સાઈન કરી. પણ હું તો આ જાણી જોઈને આખા પરિવારનું ખરાબ કરવા બેઠો હતો. એમાં સૌથી વધારે નિકિતા તારું. જો હું તને માફી લાયક તો છું જ નહીં, કારણ કે મેં ભાભીની અને મમ્મીની આ બંનેની વાતોમાં આવી ને એક જ વાત ઉપર ચાલ્યો કે નિકિતા સંતાન થાય એમ નથી, હું જિંદગીભર વાંજ્યો રહીશ, હું બીજા લગ્ન કરીશ, નિકિતાને ઘરમાંથી કાઢી મૂકું તો પ્રોપર્ટી મારા નામે થઈ જાય, નિકિતા સાથે મારા લગ્ન થઈ જાય. પણ મને ખબર નથી નિકિતા કે ભાભી આવા કાંડ કરશે ને આખા આપણા પરિવારને વેરવિખેર કરી નાખશે.
બેટા, મેં તને સમજાવ્યો હતો ને કે નિકિતા જેવી સંસ્કારી અને સુંદર છોકરી તને બીજી નહીં મળે,
હા પપ્પા,
તો તું મારી વાત તો ના સમજી શક્યો બેટા.
પપ્પા મને ઘણી બધી લાલચ જાગી જાગી પણ ખોટી જાગી ને અમુક ખોટા માણસોના વાતોમાં આવી અને મેં મેં પણ ખોટું કર્યું. મેં તો આખા પરિવારને ખોટું કર્યું. જો તે દિવસે તમારી વાત હું માની ગયો હોત ને પપ્પા હું, તો અત્યારે આ રસ્તે આપણે બેઠા ના હોત.
ભાવિતા, તે તે આ શું કર્યું? તું વિચાર તો કર કે તારા ઘરમાં તું દુખી હતી, અમારા કોઈ તરફથી તને કઈ હેરાનગતિ હતી, તો તે શા માટે આવું કર્યું?
તું એટલો તો વિચાર કર કે અમે તને પેટની દીકરીની જેમ રાખ્યા.
હા, એ તમે જોઈ લીધું કેમ રાખતા હતા બધા મને.
બસ, વધારે બોલવાની કોઈ જરૂર નથી. અફસોસ તો એ વાતનો છે કે આ વાતમાં મમ્મી અને ચેતન પણ સામેલ છે. તું આ એક આ એક નાનકડી છોકરી સામે તો જો, એના લગ્ન કરવાના છે, એના માટે અમે અમે શું કરશું આનું?
એ બધા તમારા પ્રશ્નો છે, મારા નહીં. અને તમે આ બધા વેવલા વેડા બંધ કરો તમારા તો વધારે સારું, કેમ કે તમે લોકો જ હતા ને ફસાવાવાળા. ચેતનભાઈ, તમે જ આવ્યા હતા, તમે જ કીધું હતું કે મારે નિકિતા સાથે નથી રહેવું, તો હવે તમે જ મને રસ્તો બતાવો.
ભાભી જો આ વાત તમે ખોટી સાબિત ન કરો.
બતાવ્યો ને મેં તમને રસ્તો?
આપણે બે જ્યારે પહેલી વાર ચર્ચા થઈ ત્યારે તમે મને કીધું, મેં કીધું કે મારી પાસે કોઈ રસ્તો નથી, રસ્તો તમે અને મમ્મીને કાઢો એવું મેં કીધું હતું. મેં ત્યારે એવું ક્યાં કીધું કે મારે નિકિતા છૂટાછેડા લેવા છે?
હા, જો તમને એટલો પ્રેમ હોત તો તમે ના પાડી હોત ને. પણ તમે જ હરખે હરખે આવ્યા હતા, ગયા હતા ને પપ્પા પાસે. કેમ પપ્પા, તમારો દીકરો આવ્યો હતો ને તમારી પાસે કે નિકિતા નથી જોતી, તેમાં હું ક્યાં આવી હતી એની સાથે? એ જ આવ્યો હતો ને. કેમ મમ્મી, તમારી પાસે નહોતો આવ્યો તમારો લાડલો દીકરો કે નિકિતાને આ ઘરમાંથી કાઢવા, એને છૂટાછેડા દેવા માટે શું કરવું? શરત તો એને જ મૂકી હતી ને, મેં નહોતી મૂકી અને હું નહોતી આવી ક્યાંય અહીંયા. એટલે હવે મને તો ખોટી તમે બ્લેમ દિયો જ નહીં.
પણ ભાવિતા, ત્યારે મારા દીકરાને ભાન નહોતી કે એક ઝાડમાં ફસાઈ રહ્યો છે એ.
ના પપ્પા, મેં ત્યારે એકે એવી વસ્તુ નહોતી કરી કે જે તમારા દીકરાને ઝાડમાં ફસાય.
પપ્પા, અફસોસ તો એ વાતનો છે કે આટલું બધું ઘરમાં થતું રહ્યું અને મારી આ વાત ઉપર ધ્યાન જ ન ગયું. હું તો બધાને મારા મારા સમજીને મારા ઘરનું ધ્યાન રાખવામાં જ પડી હતી, પણ મને નથી ખબર કે હું જેનું ધ્યાન રાખું છું એ જ બધા મારું ઘર ભાંગવા બેઠા છે. અને ખાસ કરીને ચેતન, ચેતન આટલું આટલું થઈ ગયું, તમારા અને અંકિતા વચ્ચે આટલા સંબંધ આગળ વધી ગયા, તમે આપણા બેના ડિવોર્સ સુધી પહોંચી ગયા અને મને તો કંઈ ખબર જ નથી. કેમ આટલી અંધારામાં રાખી મને?
કેમ કે તું એને નહોતી ગમતી.
હું તમારી સાથે વાત નથી કરતી, એટલે મહેરબાની કરીને હવે અમારી વચ્ચે ન બોલતા.
એક મિનિટ, હવે છે ને આ ઘર મારું છે.
ઘર તમારું તમારું કરવાની છે ને આ માળા તમે બંધ કરી દો. હું અત્યારે મારા ઘરવાળા સાથે વાત કરું છું ને.
આ તો મારા ઘરમાં બેસીને તું વાત કરસ. જે વાત કરવી હોય ને તારા ઘરવાળા સાથે બહાર જઈને કર, અહીંયા નહીં. અને અવાજ તારો નીચો રાખ, મારો નીચો કરવાની કોશિશ ન કર.
અવાજ તો નીચો નહીં થાય, કેમ કે છે ને તમે કોઈ કમાઈને આ ઘર નથી લીધું, બધાને અંધારામાં રાખીને લઈ લીધું છે.
હા તો તારું છે નહીં ના ઘર, તો તું શું કામ ચિંતા કરે?
હું ક્યાં કવચ છું કે હું ક્યાં કવચ છું કે મારું તો છે જ નહીં, અને મેં તમારી જેમ કોઈને અંધારામાં રાખીને લીધું નથી.
જેનું છે એ બોલશે, તું વચ્ચે ના બોલ. હા એ તો જોયું કેવા કેના કેટલા અંધારામાં કર્યા.
મારામાં તેવડ છે કે હું મારા પરિવારને બે ટાઈમ કમાઈને ખવડાવી શકું.
એ જ ગધા મજૂરી કરો આખી જિંદગી, એ જ આવડું છે અને એ જ કરજો.
કરીશ.
કેમ કે એ કંઈ કમાય એવા છે નહીં, બધા તમારા ઉપર જ પડ્યા રહેશે. અને આ બધું કરવાનું કારણ તમે જ છો મેઇન.
ભલે. પપ્પા, ચેતન, મમ્મી, ચાલો બધા, હું તમારા બધાનું પૂરું કરીશ અને પાછો આ જ સમય પાછો આપણો આવશે. અને ધ્યાન રાખજે કે કુનીતિથી કમાયેલા પૈસા છે ને ક્યારેય ટકતા નથી. આ મારી તો પરસેવાની કમાણી છે, પણ તારી છે ને પરસેવાની નથી. એટલે એક દિવસ તું પણ રોડ પર આવીશ અને તારી સાથે તારા જ બાળકો આ જ વર્તન કરશે, ત્યારે તું અમને લોકોને યાદ કરજે.
હા કાંઈ વાંધો નહીં.
ઓકે, ચલો.
મોટા ભાઈ, તમારી વાત સાચી છે. મમ્મી, પપ્પા, નિકિતા, હું તમને બધી વચ્ચે એક પ્રોમિસ આપું છું. પપ્પા, આજ સુધી મેં કંઈ કામ ધંધો નથી કર્યો કે જોબ ઉપર નથી ગયો, પણ મોટા ભાઈની વાત ને અત્યારની મારી મોટી ભૂલ, આ બંનેના આધારે હું તમને બધાની બાંહેધરી આપું છું. હું કાલથી ગમે ત્યાં નોકરી લાગશું. હું ને મોટા ભાઈ તનતોડ મહેનત કરી અહીંયા ગુમાવ્યું છે ને એના કરતાં દસ ગણું પેદા કરશું, પણ તમને રોડ ઉપર તો નહીં જ રહેવા દઈએ. એટલે અમારામાં તેવડ છે. હા, હું કુટુંબનો નાનો, મને લાડકો રાખ્યો, મને મમ્મીએ હથેળીમાં રાખ્યો, પપ્પા તમે હથેળીમાં રાખ્યો, મારી બધી ભૂલોને માફ કરી, મને જેમ વર્તન કર્યું એમ કરવા દીધું. લગ્ન હોવા છતાં મેં કામ ધંધો નથી કર્યો કંઈ, પણ હવે કરીશું. પણ મને લાગે મારો પરિવાર જ મારો છે, જેને મેં મારા ગણ્યા હતા એ તો મારો ખોટો દગો કર્યો.
ચલો, આપણે એક પલ પણ મમ્મી રહેવું નથી. આમને આમની પ્રોપર્ટી, આમનું ઘર, બધું મુબારક.
ચાલો બેટા.
એક મિનિટ બેસો. આપણે કોઈ આ ઘર છોડીને જવાની જરૂર નથી,
કેમ?
કેમ કે લીગલી નોટિસ નથી મળી ઘર છોડવાની અમને. જ્યાં સુધી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી લીગલી નોટિસ નહીં મળે ને કોર્ટ તરફથી, ત્યાં સુધી અમે ઘર નહીં છોડી શકીએ. તારે થાય તે કરી લે, જા.
હા તો કાંઈ વાંધો નહીં, જોઈ રાખો, એ પણ હું કરી લઈશ. કરી લઈશ નહીં, કરી જ લીધું છે. બસ હવે નોટિસ આવે ને એટલી જ રાહ છે, અને પછી નોટિસ સાથે તમે બધા અહીંથી જાશો.
આપણે ક્યાં જશું?
મમ્મી, તમે લોકો બિલકુલ ચિંતા નહીં કરો. હું જે કંપનીમાં કામ કરું છું ને ત્યાં અમને લોકોને કંપની તરફથી ફ્લેટ્સ આપે છે રહેવા માટે. તો હું મારા બોસ સાથે વાત કરી ને આપણે કાલે જ બધા ત્યાં શિફ્ટ થઈ જશું. અને ચેતન, તું એ નોકરીની જરાય ચિંતા ન કરતો. હું મારા બોસને કહીશ ને તો તને કોઈ સારી પોસ્ટ ઉપર તરત નોકરી રાખી લેશે.
હા મોટા ભાઈ.
અને આપણે બે મહેનત કરી લોન લઈને એક સારું એવું મકાન લઈ લેશું અને હતા ત્યાં પાછા આવી જશું. એમાં ટેન્શન શું લેવાનું? ઈશ્વર આપણી સાથે છે ને આપણે કોઈ દી કોઈનું ખોટું જ નથી કર્યું, તો આપણે શું કામ દુઃખી થવાનું?
બેટા, તારી વાત એકદમ સાચી છે અને મને ગર્વ પણ તારી વાત ઉપર છે બેટા. જો હવે આપણે ટેન્શન લેવાનું નથી, તો સાંભળી લો, આપણે ટેન્શન દેવાનું છે.
હમ
એ લોકોએ આપણે ટેન્શન આપ્યું છે ને, તો આપણે પણ એને ટેન્શન આપીશું.
કેવી રીતે?
એ સમજાવું તને. ભાઈ, તારી સાથે ડાયવોર્સ તો લીધા નથી.
હાજી.
ડાયવોર્સ લીધા વગર એ ક્યાંય જઈ શકશે નહીં, બરાબર?
હા
એને કોઈ સેટલ થવું ડાયવોર્સ જરૂર પડશે.
હા
ડાયવોર્સ માટે આપણી પાસે કરવું પડશે, સમજી ગયો ને?
હમ બરાબર છે જી.
તો આ મુદ્દો આપણે હાથમાં રાખીશું.
પેલા આપણે છે ને આપણે સેટ થઈ જાય બધાય, પછી આપણે એની સામે ફાઇટ આપશું.
યસ, તો આપણે બધા આ બાબતમાં એક છીએ ને?
હા,
હા બાપા.
સરસ.
અને ચેતન, હવે એક બીજી વાત, તારે શું કરવું છે? નિકિતા સાથે ડિવોર્સ જોઈ છે કે પછી?
ના ના ભાઈ, મેં જે ભૂલ કરી ને એ ભૂલ હું બીજી વાર કરવા માગતો જ નથી. હવે હું ભાભીની વાતોમાં આવી અને નિકિતાને ખોટી ખરી સમજી મેં ખોટું કર્યું નિકિતાને. ને મારે સંતાન થાય કે ના થાય, પણ હવે હું નિકિતાનો સાથ તો જિંદગીભર નહીં જ મૂકું.
વાહ, સરસ. અને યાદ રાખજે, નિકિતા જેવી છોકરી દીવો લઈને ગોતવા જશો ને તો મમ્મી તમને ક્યારેય નહીં મળે, એટલું યાદ રાખજો.
સાચી વાત છે બેટાઓ. હવે હવે તો હું મારી દીકરીને ક્યાંય નહીં જવા દઉં. આ મારી વહુ નથી, મારી દીકરી છે.
અને સાંભળી લો, જો જેમ નિકિતાને નિકિતાની વિશે વાત કરી ને તે એમ તારી મમ્મી વિશે પણ વાત કરી શકાય.
સાચી વાત છે. મમ્મી થોડા અટપટા છે, પણ મમ્મી આવા હોય ને તો જ સારા લાગે.
હા.
<laughs>
<laughs>